એ હાથમાં દીવોની તલવાર, હાથમાં દીવોની તલવાર, હાથમાં દીવોની તલવાર. કેડે કટારી અંગે જમારે ભેરા. એ આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ જૂના રાજને દરબાર, જૂના રાજને દરબાર, જૂના રાજને દરબાર, દરબાર, જૂના રાજને દરબાર. એ આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન આવજો રે. એ આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. આજે રાજન બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. રાજને દરબારે આવ્યા, રાજને દરબારે આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. બાપુ, બાપુ, બાપુ,
અરે પ્રધાનજી,
અત્યારે બોલાવવાનું કારણ?
આપણી રાજ્ય માલિકો કેમ ચાલી રહ્યું છે?
બરોબર જ હોય ને બાપુ, આવા રાજા હોય અહીંયા કઈ ઘટે?
આપણી રજા સિવાય કોઈ અંદર ન આવી શકે.
આ દરવાજે કોણ છે? આ દરવાજે કોણ છે?
પ્રધાનજી હાજર છે.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે ગોરદેવ મળવા માંગે છે.
લે આ લે, આ બધું હું લઈને આવ્યો?
શું લઈને આયા?
આ શું હે?
નારિયેલ હે.
હમ
હમ
તે શું કરવું, વધારવાનું હે
વધારવા નારિયેલ નથી, આ નારિયેલ ઝીલાવાનું
તો? હમ બાકી જ છું, વારો આવી જશે.
નાઈકી નો કહેવાય.
જોઈ લો મુહૂર્ત મુહૂર્ત કંઈક આમ શું હે બધું નકર
જોઈ લઈશ એમાં હું જોઈ લઈશ, જોઈ લઈશ.
જોઈ લીશો. હમ કઈ બાજુ ના આવો?
અમે પોકરણ કરતી આવી.
ઓહો હો, આ કટોકટી ની ભેગી થવાની. હમ હમ રે ઘડીક બાપુ જગાડવા તો પડશે, હુતા હે,
આ શેની કટોકટી બાઈજી? જગાડી દો, જગાડી દો.
જગાડવા પડશે. અંગૂઠો મરડીને બાપુને જગાડ્યા, બાપુ અંગૂઠો મરડીને બાપુને જગાડિયા. બાપુ
બોલો પ્રધાનજી,
તૈયારીમાં આવે અંદરથી. બાપુ
શું કામ પડ્યા બોલો?
કોક ગોર દેવાય મળવા માંગે
કા હું લેવા?
તો મને થોડી ખબર હોય, આવડું મોટું લાલ હાથમાં કઈ છે,
પૂછતા હો જાવ પેલા.
મળવાનું જ છે પાકું?
મળવાનું છે પાકું.
તો તમે આમ શું આ બધું મૂકો, આ બધું મેચિંગ
મેચિંગ ન થાય, નહીં થાય.
નહીં થાય? હમ
કહો મહારાજાને કહો ગોરદેવ મળવા માંગે.
હમ મળવું જ છે.
મળવું છે ને?
તો હું પૂછતા હું શેટા રહી ગયો પણ હા ક્રોધમાં. બાપુ
બોલો પ્રધાનજી,
ગોરદેવ કઈક લઈને આયા હે અને મળવાનું કે મને તો નથી કહેતા,
મેં તમને પાકું કરવા મોકલ્યા હતા,
પણ નથી કહેતા.
પગાર શીનો આપી આયા?
પણ બાપુ હરવે હરવે પૂછતા હું બાપુ. ગોરદેવ આ બધું આવું થાય હે.
હા તો થાય, ફૂટે જ ને,
ફટાકડા કેવા ફૂટે, દિવાળી ને ફૂટતા આવા.
તો ફૂટે ફૂટે.
એટલે આ જીલાવા જ આવ્યો હો તમે
હા જીલાવા આયા.
કોને મોટા મોટું
તમે મહારાજાને જલ્દી કહો.
બાપુ એ નારિયેળ લઈને આવ્યા, નારિયેળ
આવા દો અંદર,
આવો દો
આવા દો.
ગોરદેવ.
હા
રાજી ખુશીથી આવતા રહો, શેટા ઉભા રહીને વાત કરજો.
અરે બોલશો.
અરે ગોરદેવ, આમ કઈ તરફથી આવી રહ્યા છો ને કઈ તરફ જઈ રહ્યા છો? પિંગલગઢના પાદર સુધી ભૂલ પડવાનું કારણ?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. રાજા અજમલની દીકરી સગુણાને નારિયેળ લઈને આવ્યો છું.
અરે નહીં નહીં ગોરદેવ, એ નારિયેળ તો કદાપી નહીં જીલાય. મારે ને આજમાલે વીસ વીસ વર્ષે વેર ચાલી રહ્યું છે, તે માટે જે રસ્તે તે રસ્તે તરત રવાના થઈ જાઓ, નહીં તો ધરતી મસ્તક જુદા થઈ જશે.
અરે મહારાજ, આટલો બધો ક્રોધ શા માટે? કાં તો દીકરી લીધે વેર રે અને કાં તો દીધે વેર વરે.
અરે પ્રધાનજી, આ ગોરદેવની વાત કેવી સત્ય છે તો હાલ જ રાજમાંથી કુંવરને બોલાવો.
બાપુ માની ગયા, એમનું જ કરે, આ જોતા જ નહીં પ્રધાન. પગાર એવું વધારે હોય તો વધારે, ને વહી જવું નથી રહ્યું. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, જો રાજને દરબારે આવજો, રાજને દરબારે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
જય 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 જય. હા પ્રતાપ, હા હા પ્રતાપ, હા.
આજે ભવાની માતા રે મારી મહાવડી રે, માડી લાગુ તને પાય, માડી લાગુ તને પાય, માડી લડી લાગુ પાય, ભવાની માતા રે મારી મહાવડી. આજે ધરતી માતા રે મારી મહાવડી રે, માડી લાગુ તને પાય, માડી લાગુ તને પાય, માડી લડી લાગુ પાય, ભવાની માતા રે મારી મહાવડી રે. આજે ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે. આજે કયા રે નગર નો રાજકુંવર, કયા હોય મેરા નામ, કયા હોય મેરા નામ, કયા હોય મેરા નામ, કયા નગર નો રાજકુંવર. આજે ગઢ પિંગલ નો રાજકુંવર, હોય મારું નામ પ્રતાપ, હોય મારું નામ પ્રતાપ, હોય મારું નામ, ગઢ પિંગલ નો રાજકુંવર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી.